સરસ્વતી સર કેનાલ સર જેટલા ભરતી નિયંત્રણ યોજનામાં દરિયામાં વહી જતું પાણી ભરતી નિયંત્રણ યોજનામાં સ્ટોર કરી અને લોઢવા પાદુરકા બરુલા બરોલા એવા કુલ ચૌદ ગામને પાણીનો સિંચાઈનો સીધો લાભ આપવા યોજના કેનાલ નો વધુ ફાયદો મળે અને ખેડૂતોને વધુમાં વધુ લાભ મળે એના માટે રામભાઈ લોઢવા ઉપપ્રમુખ ગીર સોમનાથ જિલ્લા ભાજપ દ્વારા માન્ય વડાપ્રધાન ને રજૂઆત કરવામાં આવેલી છે કે કેનાલ નું અપડેશન કરવાની જરૂર છે એટલે કે કેનાલને થોડી પોળી કરવાની જરૂર છે થોડું કેનાલમાં પાણી વધારે ડાયવર્ટ થાય તો આ વિસ્તારને વધુમાં વધુ ફાયદો મળે એના માટેની રામભાઈ રજૂઆત કરેલી હતી એના માટે અમારે તાંત્રિક ટીમે અને મેં પણ બધો સર્વેનો ડેટા કલેક્શન કર્યું છે એ પ્રમાણે કેનાલના અગિયાર સીડી વક્સ એટલે કે પુલિયાને અપડેટ કરવા પડે એમ છે કેનાલ અઢી મીટર પહોળાઈ છે નીચેની એને સાડા ત્રણ મીટરની પોળાઈમાં કેનાલ બનાવવી પડે એમ છે અને અમુક જગ્યાએ હજુ પણ પ્રોબ્લેમેટિક સોઈલને કારણે કેનાલ ધસી પડે છે જેથી બસો મીટરમાં નવા પાઇપ નાખવા પડે એમ છે કેનાલ જીરો થી બસો તેત્રીસ મીટર સુધી કેનાલમાં જયારે પાણી ફોસથી પ્રવેશ કરે છે ત્યારે કેનાલના કાંઠા ધોઈ નાખે છે એટલે કે જીરો ચેનજથી બસો મીટર સુધી બોક્સ કેનાલ મારફતે પાણીને કેનાલમાં ડાયવર્ટ કરવાનું પણ અમે આયોજન કરેલ છે આ સમગ્ર કેનાલનું આ ઓપડેશન અને મોડિફિકેશન કરવા માટેનું એસ્ટિમેટ બનાવેલું છે ત્રણ કરોડ ને એવું લાગતું જે સરકારશ્રીમાં વહીવટી મંજૂરી અત્યારે અમે સાદર કરેલ છે જો આ ઓપડેશન જો કેનાલનું કરવામાં આવે તો કુલ ચૌદ ગામના ખેડૂતોને છસોને એંસી એકર જમીનના ખેડૂતો જે આવરી લેવામાં આવશે અને એને સિંચાઈનો પોતાના કૂવામાં સીધો સિંચાઈનો લાભ મળશે મારું નામ રામભાઈ દેવતભાઈ વાટેલ ગામ લોડવા તાલુકો સુત્રાપાડા અને ભારતીય જનતા પાર્ટીનો ઓગણીસો નેવુંથી કાર્યકર છું હાલમાં જિલ્લા ભાજપ ઉપપ્રમુખ છું અને ઉના વિધાનસભાનો પ્રભારી છું આ વિસ્તારમાં ખારા પાણીથી આગળ વધતું હતું અહીંયા જે વડોદરા ઝાલા ડેમ છે એ ઓરસોરસ કિલોમીટર કિલોમીટરમાં આવેલો છે આની અંદર ખારું પાણી ભરાય અને આની અંદર મીઠું પાણી નાખવા માટે ઓગણીસો બે હજાર બે માં વીસ પાંચ બે હજાર બે ના રોજ હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તત્કાલીન મુખ્યમંત્રી હતા અને બાબુભાઈ બોખરીયા સિંચાઈ મંત્રી હતા ત્યારે અમે રજૂઆત કરી અને આ ડેમની અંદર પ્રાચીન માં આવેલ સરસ્વતી લિંક કેલા સરાથી થરેલીના તળાવ સુધી પુગાડવામાં આવે તો મીઠું પાણી વેકળાની અંદર પડે તો આ વડોદરા ઝાલા ડેમમાં પડે અને એ ડેમ ભરાય જેથી ખારું પાણી આગળ વધતા અટકે અને આ ડેમની અંદરથી પણ સિંચાઈ થાય અને મીઠું પાણી થાય એ ગણિતથી આ કામ કરવામાં આવ્યું હતું પરંતુ આ કામ પેલું ભાવનગર ઓફિસ મારફત એસી વીસમાં કરવામાં આવ્યું હતું એ એજન્સીએ કામ પૂરું ન કરી શકી અને વરસાદ આવી ગયો એટલે ત્યાં અંદર માટી હોય છે એ વરણ આવે છે વરણના હિસાબે કેનાલ પડી જાય છે ત્યાર પછી બે વખત ટેન્ડર કરવામાં આવ્યા એ પણ નિષ્ફળ ગયા અને કામ થયું ને નહીં પાણી પેચ્યું નહીં અને મેં જુલાઈની અંદર સરકારમાં અને વડાપ્રધાન ને કાગળ લખીને જાણ કરી હું સાહેબ આ પ્રશ્નો છે અને અગિયાર ગામોને આનો ફાયદો થાય એમ છે અને પાંચસો છસ્સો હેક્ટર જમીન આનાથી પિયત થાય એવું છે આ કાગળ લખ્યા પછી વેરાવળના સાર અંકુશ અધિકારીને મને ફોન આવ્યો કે તમારી રજૂઆત છે તો કેનાલ ઉપર આવો આપણે જોઈ લઈએ કઈ રીતે બનાવવાની છે એટલે હું મારા સનને ત્યાં મોકલ્યો અને આખું કેનાલનું લોકેશન જોઈ અને એ કેનાલનું એસ્ટિમેટ ચાર કરોડની આસપાસ બનાવવામાં આવેલું ને એસ્ટિમેટ સરકાર માં મોકલેલું અને આ કેનાલ થાય આ ચોમાસા પહેલાં ડેમમાં પાણી પડવે એવી મારી નમ્ર અપીલ છે અને ખેડૂતોને ફાયદો છે